Patan જિલ્લાના આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર આવ્યા વિવાદમાં. સંખારી ગામના આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રમાં સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આરોગ્ય આરોગ્ય કેન્દ્રમાં દવાઓ અને સાધનો નથી. સંખારી ગામના લોકો આરોગ્ય કેન્દ્રની બહાર ભૂખ હડતાલ પર બેઠા છે. ગ્રામ પંચાયતના સભ્ય સોહન પટેલે અનેક સવાલો ઉઠાવ્યા. તો આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રો વિવાદમાં આવ્યા છે. સંખારી ગામના આરોગ્ય કેન્દ્રમાં કોઈ સુવિધા નથી અને તેને લઈને ત્યાંના ગામના લોકો વિરોધ કરી રહ્યા છે. ગ્રામજનો ભૂખ હડતાલ પર બેઠા છે. ગ્રામ પંચાયતના સભ્ય સોહન પટેલે અનેક સવાલો ઊભા કર્યા છે.
છેલ્લે આઠ મહિનાથી એક પણ પાટો આરોગ્યમાં આવ્યો જ નથી. તો આ પાટો કેમ નથી આવતો? મેં ચોપડા તપાસ કરતા જે તે અધિકારી, હાજર અધિકારીને પૂછતા એમને કહ્યું કે જે અધિકારી આ નિભાવે છે, જેની જવાબદારી છે, જે રજા ઉપર છે, એમના ટેલિફોનિક વાતચીત થઈ. અધિકારી એવું કીધું કે અહીંયા પાટો પડ્યો છે. એમના સ્ટાફે શોધખોળ કરી પણ પાટાની કંઈ આ મળ્યો જ નહીં. આખા એ સેન્ટરમાં ક્યાં પાટું નહોતું.